Audio Jungle. Audio Jungle.
Ahmedabad મહાનગરપાલિકા દ્વારા સ્ટેન્ડિંગ કમિટીના બજેટની અંદર મહાનગરની અંદર એક લોટસ પાર્ક બનાવવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને ગાર્લેન્ડ ઓફ ઇન્ડિયા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ જે લોટસ પાર્ક છે, અમદાવાદના એસજી હાઈવે પર ગોતા ખાતે ટીપી 29ની અંદર બનવા જઈ રહ્યું છે, જે આખું જો વિચારવામાં આવે તો 25,000 ચોરસ મીટર જગ્યાની અંદર કદાચ ગુજરાતનું અને દેશનું આ મોટામાં મોટું ગાર્ડન હશે અને પ્રથમ લોટસ પાર્ક બનશે, ગાર્ડન બનશે. આ ગાર્ડનની વિવિધતા એ છે કે આપણો દેશ એ વિવિધતામાં એકતા, કે દેશની અંદર અનેક લોકો વસે છે અને એની અંદર આપણને યુનાઇટી જોવા મળે છે. એવી રીતે જે આ ગાર્ડન બનવાનો છે, જે લોટસ, તો જે કમળની જે પાંદડીઓ છે એ વિવિધ રાજ્યોનું એ પ્રતિકાત્મક રૂપે એનું વર્ણન કરશે. અને જે આપણે વાત કરીએ કે અમદાવાદની જનતા એ પ્રકૃતિ પ્રેમી અને ફૂલોની આપણે વાત કરીએ કે પ્રેમી છે, જે આપણને ફ્લાવર શોની અંદર આપણને જોવા મળતી હોય છે. તો આ લોટસ પાર્ક એ ગુજરાતનું અને દેશનું પ્રથમ બનવા માટે જઈ રહ્યું છે અને એની અંદર મોટાભાગના રાજ્યોના ફૂલો એક સ્પીસીસ તરીકે, એક ટેબ્લેટ તરીકે દર્શાવવામાં આવશે. પરિણામે અમદાવાદની ફૂલો પ્રેમી અને પ્રકૃતિ પ્રેમી જનતા આ એનો લાભ લેશે. લગભગ 70 કરોડના ખર્ચે આ ગાર્ડન તૈયાર થશે. પહેલા ફેઝની અંદર એના માટે 20 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે અને આ ભારતના વિવિધ રાજ્યોના જે ફૂલો છે એ પાંખડીઓને એક ટેબ્લેટ સ્વરૂપે રજૂ કરવામાં આવશે. આજની મળેલી સ્ટેન્ડિંગ કમિટીની અંદર આ લોટસ પાર્કને સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે.